નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ કોર્ટના સુપ્રિન્ટેન્ડેન્ટ 3 દિવસના રિમાન્ડ મંજૂર, રૂપિયા 15,000ની લાંચ લેતા ઝડપાયેલા આરોપીઓ સામે કડક કાર્યવાહી. આણંદ જિલ્લાના કોર્ટના કોર્ટ સુપ્રિન્ટેન્ડેન્ટ ઉસ્માન ગનીને રૂપિયા 15,000ની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા બાદ કોર્ટ દ્વારા તેમના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નડિયાદ એસીબી દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી ન્યાયતંત્રમાં ભ્રષ્ટાચારને ડામવા માટેના પ્રયાસોને વેગ મળ્યો છે. આરોપીની ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં એસીબી દ્વારા વધુ તપાસ માટે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે નડિયાદ એસીબીના પીઆઈ જેએસ પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે આણંદ શહેરના અમૂલ ડેરી રોડ પરથી લાંચની રકમ સ્વીકારતા ઉસ્માન ગનીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આરોપીને ન્યાયાલય સમક્ષ રજૂ કરીને 4 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ સમયગાળા દરમિયાન એસીબી આરોપી પાસેથી ગુના સંબંધિત વધુ માહિતી મેળવી શકે છે અને આ કેસમાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરી શકે છે. આ કેસની તપાસ હવે રિમાન્ડ દરમિયાન વધુ ઊંડાણપૂર્વક કરવામાં આવશે. એસીબી દ્વારા આરોપીના બેંક ખાતા, મિલકત અને અન્ય નાણાકીય વ્યવહારોની પણ તપાસ કરવામાં આવશે. આ ઘટનાથી સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર કરનારા કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો સ્પષ્ટ સંકેત મળ્યો છે. ભવિષ્યમાં આવા ગુનાઓ અટકાવવા માટે આ કડક પગલાં આવશ્યક છે, જેથી સરકારી સેવાઓમાં પારદર્શિતા જળવાઈ રહે અને નાગરિકોનો વિશ્વાસ ટકી રહે.